હા, હવે આડો પરું થોડી વાર, ટિફિન આવે ત્યાં સુધી પેશન પોળી પાયું, ચાર નાખી, બધું કમ્પ્લીટ કર્યું. થોડી વાર પવન ખાઈએ, આરામ કરવા દે થોડો. હે ભગવાન, થોડી વાર આડો પરું. હા, પવન મસ્ત આજે હો.
વેચાજી, હું કરો હો?
હા, બોલો ભાઈ, બોલો. હા, બનાવો.
અલે આ તમારે તો યાર જબરજસ્ત છે યાર.
ચમ આવવું પડે તમારે?
અરે આ વાયરો બાયરો ખો હો.
અરે હાલ યાર થાકીને બેઠો હોય, બેસન પાણી પાયું, ચાર નાખી.
અલે હું એ યાર ઘેર નવરો હતો, હું કીધું લાતા ને વેચા કાકા ખેતરમાં જઈ આવું.
હા, ભલે આયા, ભલે. બે બે પાણી બોણી પીવું?
હા, તેવું કરું ખાધું ભાઈ કે અલ્યા એક વાત હતી યાર,
ના, હજુ ટિફિન આવે છે, વાર લાગશે. શું વાત હતી?
હારું તમે કોઈ કયો તો ને કયો કે યાર પછી અને કહી દો છો ખરેખર.
ના કયો કયો નહીં કહું કોઈ. ના કહું યાર, કયો. ખરેખર.
આપણો રઘુ નહીં,
હા, પેલો. હા, ઓ હા.
એના ખેતરમાં ઠેલો,
તે થેલાને આપણે શું કરવો છે?
અલ્યા પણ ઠેલામાં લાખો રૂપિયા યાર ખરેખર.
શું કે સી યાર, થેલામાં લાખો રૂપિયા?
હા અલ્યા પણ આસ્તા બોલો, તમે આસ્તા બોલો, કોકને ખબર પડી જાય તો હમણાં લોચા.
અલ્યા કાલ તો એ રે હોય, કાલ તો પેલા જોડે પચાસ રૂપિયા સો રૂપિયા માંગતો હતો અને લાખો રૂપિયા.
અલ્યા પણ આપણે કોઈને કહેવા નહીં, આપણે તમારે કોમથી કોમ રાખો કે યાર બીજી.
શું કે તો એ થેલામાં લાખો હોય તો આપણે હાલ જોઈએ અત્યારે સ નહીં રઘુ વગુ કોઈ તપાસ કરીએ આપણે, શું સ લે હળ નક્કી કરીએ.
હમ લેડો તે જતા જઈશું પણ હોબરો કોઈને ખબર ના પડવી જોઈએ.
લે હળ એના ખેતર ભાવ જઈએ. હા, કોઈ ને તમે હું બે જોણીએ બરોબર કે લાખો રૂપિયા એના થેલામાં હોય.
આસ્તે બોલો તમે, આસ્તે બોલો યાર.
કોઈ નહીં યાર, રઘુ તો જો ઘેર.
અલ્યા પણ આ તો કોક હોભળી જાય તો લોચા પડશે આપણે યાર.
હાલ લે હળો હેડો જોઈએ.
તમે યાર ખબર પડે નહીં કોઈ.
હા, કશો વાંધો નહીં.
ઉભા રહો, પેલું શેતર દેખાય તમને?
હા, દેખાય.
એના પેલી બાજુ દેખાય, એના પેલી બાજુ
હા, એ દેખાય, એ દેખાય, પણ રઘુનું ખેતર તો આય રહ્યું યાર.
તે મને ચેતનની તો ચો ખબર હે યાર.
તારા હાની થેલાની ખબર હે?
આ ઠેલો ચોક આપણે આ તો લેડો તો એ આ બસ આપણે એ જ કરવાનું હે.
હા, તો આપડે થેલાથી જ મતલબ હે ને. તમે તો રઘુના ખેતરમાં છો એટલે હું તો કહું છું યાર.
જો વિચારજી, ખાલી એક વાર ઠેલો હાથમાં આવી જાય ને તો ખોટું નહીં કહેતું.
હા હા, બોલો. હા
આ તમને જેટલો દેખાય ક્ષેત્ર બધો દેખાય, આ બધો દેખાય તમને, એક કઈ મેલવાનું નહીં, બધો વેચાતો લઈ લેવો.
હા, આ રે બધો. હા હા, શું કે તે તે તારે એકલા જ લેવાનું, મારા થેલામાં પૈસા નહીં લેવાના અડધા?
અલે એ તો બધું કરીએ પછી તમે હાથ મારો યાર. પેલા એક વખત બધું આપણા હાથમાં આવી જાય ને પછી આ ઠેલો હાથમાં આવી ઠેલો ખાલી એક વાર ઠેલો હાથમાં આવી જવા દો, પછી આ વારો મારે મેલવી નહીં.
હા, તું તો કહે આ એ મારા લેવાના. હા હા, તો લાખો રૂપિયાનો એકલો આસાની ના થઈ જતો, મને ભાગ આલવો પડશે.
અલે આપડે બેને ભાગમાં કરવાનો ગોડો યાર, તમારે ગાતું લે લઈને આવ્યો.
ઓવ નકર. હા, નકર પછી તું તો કે હડપ કરી એકલો લઈને.
અરે યાર તમે હું એવો માણસ લાગુ યાર, તમે તો કેવા હોય યાર.
લે હડતા. નકર આ તો કે મારા હાથમાં આવી ગયો તો મારો.
ના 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 કે હું તમને જવા દેતો છું ને તો હું એકલો ના આવત તો તો બસ યાર.
હા ભાઈ, હા બરોબર, તે કીધું તો ખરું ભાઈ હો, મને પાછું ખરેખર યાર હો.
તો પછી તમે હું યાર, તમે મને હું સમજો યાર. પોકવા વેચાજી બરોબર.
હા, પોકી ગયા, પોકી ગયા.
આમાં આપણે શું કરવાનું ખબર?
હા હા, બરોબર, આપણી જગ્યાએ બરોબર.
આ ત્રણ ઠેલો ઉપાડ લઈએ અને પછી આપણે નીકળી જઈએ બરોબર. પણ ઉભાડો ઉભાડો ઉભાડો, કોક ખતરનાક માણસ આવે
અલે એ તો મંગો છે, ખતરનાક માણસ થોડો હોય.
ખરેખર.
ઓવો મંગો પણ મંગો આવે છે એનો વાંધો નહીં, પણ પેલા લાખો રૂપિયાનું પોટલું આપણે ઉપાડી જઈએ પેલા.
બધા હાલ મેં નહીં આવો. હેડો હેડો હેડો, થોડી વાર રહીને આવીએ.
હાર હેડો, આપણે આપણું કોમ થોડું કરી લઈએ.
હેડો
તબેલા હેડો ને, આપણે આપણું કોમ થોડું કરીએ પછી બીજું કરીએ. હેડો
હા, લાખોની વાતો ચાલે. હા, મારા વગર મારા વગર ઉભો હું ઈકન આવું. લાખોની વાતો કરે. હા, ને મને મંગાને ખબર નહીં. હા, આ કોણ રે ને ત્રણ ગૌ હોય ને તો એ ખબર પડી જાય મને. એ કાટલું પાયલીનો ધીરે થયો ને તો એ મને ખબર પડી જાય. ને લાખોની વાતો કરે પાછા. જવા દે મને ઈકન જોડી.
દોરો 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 દોરો.
મંગો હો,
અલ્યા પેલો પાવડો ઉઠાવો તમે યાર.
તમે તો ઉભા થઈ ગયા.
અરે ઓ ગાવ ગાવ કોમ કરો તમે.
પાડી
એ આયો પેલો આયો આયો.
પકડી ગયો લાગે.
ઓય ઓય, તમે શું કરો બીજા ખેતરમાં? ઓય, આ શું કરો બધું?
અલ્યા મજૂરી કરું છું નહીં બાર તો તો મજૂરી તો કરવી પડે કે
હું મજૂરી તમે કરો એવા જ નહીં ને તમે તો હોની વાતો કરો બે વાસુન બે.
કશી વાતો નતા કરતા
હા, કરોડની હોભરાઈ હું કોણ હોભરી રહ્યો તો મારે કોણ?
અમે, કોઈ કરોડોની વાતો જ નહીં કરી.
હા હા, નહીં કરી.
ના, કરોડોની વાતો નહીં કરી, અમે લાખોની વાતો કરતા હતા,
હા, લાખો. હા, પકડાઈ ગયા ને.
લાખોની વાતો કરતા હતા. એ તો ખાલી ગમત કરતા હતા એકબીજાને.
ગમત તમે કરો એવા જ નહીં.
અલ્યા ગમત કરતા હતા યાર.
ના કરો એ હું માનતો જ નહીં.
એ તો પેલો ભાઈ વાસુ કે ઓમ ને વાસુ કે તેમ, એટલે લાખોની લાખોની એમને વાતો કરતા હતા.
હા હા, તે ચીવ છે. હું હમું હમું જોઈ રહી. હા, અરે હા, શું ને કઈ એક લાફો મારે ને તો બે ગવા આગળ જઈને પડે. સો હાથ નહીં સોરો આજ જોન તો છે બધી વાત. હું જઈને ગોમાં કહી આવું.
અલ્યા અલ્યા ઉભા રહો, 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 ઉભા રહો.
ભાઈ મંગાવ બોરા, હું વાત છે કે કે
હું હતું કયો?
હાની વાતો કરતા તમે તો કરો ની.
હું કહેતો હતો કે એ તો
અલ્યા ભાઈને ખબર પડી ગઈ.
હા ખબર પડી ગઈ આપણી લાખોની વાતો. આ ભાઈ મારા જોડે આવ્યો તો વાસુ, તે એમ કહેતો હતો કે આપડે રઘુ ખરો ને એના ખેતરમાં લાખોની વાતો એટલે પોટલો એમ કે હંતાર્યો, બરોબર?
હમ, બરાબર. હમ હમ, બરાબર. હમ
એટલે એ
અમે એ બધી વાતો જવા દો. અમે એક કોમ કરો, ભાઈને બધી ખબર પડી ગઈ.
હમ
પડી જાય. હા હા, મંગો ભાઈ
મંગાભાઈ છે ને રે?
હમ
મંગો,
હા, આપણા ગોમડા છે.
આપણા ગોમના ને આપણા
ગોમે ગોમ મને જોવાના. હા હા,
તો એક કોમ કરો, આમાં બધું જવા દો.
આપણે ગમે તે વાત કરીએ તો ખબર પડી જાય.
હાર પણ આમાં
આમ હા કોણ રે ને બે ગૌ જોય ને એટલે હોભરે જ જાય. તમે હું વાતો કરતા હું નતા કરતા બધું જોન.
હા રાસ્તા હા રાસ્તા બોલો.
હા આ તમારો ભાગ કરી દઈએ, ઈયોન ભાગ કરો.
આપણે આપણે એક કોમ કરો, આમાં આપણે જે વસ્તુ જડી છે
હમ
હા,
આપણા બાપનું નહીં,
હમ
બાપનું નહીં.
બરોબર?
હા, ભાગ કરી દઈએ, ત્રણ ભાગ કરીએ તો લાખોની
મંગાભાઈનો એક ભાગ કરી દઈએ, બરોબર? બસ રાજી તમે કોઈને કહેતા નહીં આ વાત.
બરાબર, રાજી. હમ પણ કોના ખેતરમાં?
આપડે ત્રણ જણનો ભાગ બસ.
એ અલ્યા તમારા ત્રણ વખત તો કીધું યાર.
રઘુના
એ ઈકનથી તો લેવું તો બહુ કાઠું પડે, ખબર નહીં પડતી.
રઘુના ખેતરમાં. અલે રઘુ તો નહીં અત્યારે હાજર,
એ હાલ બીજે માં જોડીથી
જે બાજુ જ્યાં
તો એને ખબર પડશે. ચો જા તો આવશે તાર રઘુ, કોઈ કહેવાય નહીં રઘુનું.
આમ ખેતર બીજા ખેતરમાં જ્યાં પેલું યાર. હા,
તો પછી શું કરીશું?
રઘુને ખબર ના પડે, આપણે ત્રણ જણા ઉઠાઈ લઈએ
તો હેડો
ક્યાં રાખવો પ્રોગ્રામ?
એવું કરશું ને અત્યારે હાલ.
અત્યારે હાલ
પણ એ રે હાલ બી ઓમ જે. હા,
અલે ઈવાન આવતા આવતા તો પટાઈ દઈએ. હેડો ફટાફટ યાર.
લે હા તાર હેડો.
લે જવું હોય.
હા લે હેડો હેડો.
એ વેચાજી લેડો, એ મંગા
હા
લે હેડો.
ફટાફટ હેડ, ને પેલા રઘુ આવશે ને તો હમણાં લેવાના દેવા થઈ જશે આપણે. હેડ હેડ,
જો ભાઈ આજે થેલું મળશે ને તો હું ઉપાડીને મારા ઘેર લઈ જવાનો હો. આજ તો માલો માલ થઈ જવાના આપડે.
એ હોભળો હોભળો, જયારે મારા જોડે પૈસા આવશે ને ત્યારે મારો રૂઆબ જ જુદો હશે, તમે જુઓ.
હું વાત કરો?
સાચું કહું.
ઉભા હતા ને મારા જોડે જો ખાલી પૈસા જાય ને તો પેલા તો હું કપડાં જ બદલી નાખે, પછી બૂટ બદલી નાખે, એ ગાડી લાવે, પછી જોજો તમે.
હાર ઉતાવળા હેડજો તમે, ને કે પેલા આવી જાય તો લોચા પડશે. મારા જે અરે પ્લાન મારો હો, થેલો મી જોયો, વાત બધી મને મળી હે. અને અત્યારથી યાર વગર પૈસે પૈસા વાળા થઈ જાય. ખાલી એક વારનો ઠેલો મારા હાથમાં આવી જવા દે, પછી વાળા તો હું પૈસા કાઢું. વેચાજી આવી જાય છે શેડ.
હા આ રઘુનું ખેતર આવી ગયું.
હમ.
હમો હબરો આસ્તા આસ્તા જવાનું હોય, રઘુને ખબર ના પડવી જોઈએ કે લગી રહે,
હા,
હમ.
બરોબર? કેમ કે જો અમે કાલ વાત હોભરી હતી, પેલા શેઠથી એક ભાઈને એકડો હતો ને ખરાબ બપોરે, તે રઘુ બે ટોટિયા ભાજી નાખ્યા.
હા.
રઘુનું મગજ સારું નહીં, મને ખબર છે ઠેઠથી.
તો અમે તો ભેગું બનેલા.
એટલે મને ઠેઠથી ખબર છે. એટલે થેલો લેવા મંગાન મોકલવાનો લાખોનો.
તો તો આપણે
અલે લાખો લાખો તમે કરશો ને રઘુ હશે ને તો ભૂખા કાઢી નાખશે તમારા.
તમે નજર કરી લ્યો એક વખત, પછી અમે બી આવી.
જોઈને જવું પછી આપણે લાગે એ
બરોબર?
હું જઉં તે જોવા,
રમણ સિવાય જોતા તમે આગળ
જોવા તો તમારે જવાનું.
અને હું અને હું જોવા જઈએ ને રઘુ એકદમ ચેન પાડી દે મને.
જોતા આવો, અમે આવીએ પાછા પાછા જો
અમે છીએ ને
હા
આવીએ જો.
ચમ.
હાર તો આસ્તે આસ્તે બોલો, હું જઉં બરોબર. અને લગીર જારે લાવતા નહીં,
હા તો તમે નજર કરો.
હા જો
નકર મને પટાઈ દે તો.
હા જો ધીમે ધીમે જઈ જઈને જોઈ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
લેડો
લે ઉભા, આ બપોરે ખરા બપોરે ચોરીઓ કરવા આવ્યા છો ને એ?
खत्म।
અને ઓય વાઠા ઉભા બહુ વાતો કરતા હતા. બોલો જલ્દી ને કાલું શું હમણાં?
એ તો આ કહેતો તો કે રઘુના ખેતરમાં લાખો રૂપિયાનો થેલો હંતાર્યો.
લાખો રૂપિયા,
મારા માથા પાડો.
લાખો રૂપિયાની ને ઠેલાની બધી વાતો કરતા તો હે. સાચું બોલો, હજી કહું કે આલુ હમણાં,
એ થેલો આયો ચોથી? રઘુ તો કાલ પેલા જોડી હો બહુ ઉશીના માંગતો હતો.
હા
હા,
કહી દીધી વાત હું.
હજી કહું છું સાચું બોલો, નકર કાલ બે એક જણા બે ટોકા પાડી નાખ્યા છે. જો જઈને તપાસ કરી આવો, તમારી એ જ દશા આવશે. હજી કહું સાચું બોલો.
ખબર પડી ગઈ.
પૈસાની વાત છે.
એના પૈસા.
હા ના પૈસા ઉભા, હું વાત કહું તમને બરોબર. રઘુભાઈ તમને ખબર પડી ગઈ, અમને ખબર હે બરોબર. તમારા ખેતરમાં એક ઠેલો હ બરોબર, કોઈને ખબર નહીં બરોબર. તમને ખબર પડી, અમને તઈને ખબર, ચાર જણને ખબર પડી, પોચમું કોઈ જાણતું નહીં.
હા
પેલા હું જ જાણતો હતો બરોબર વાતના, હું જાણ્યો, એક થયો, બે થયા, ત્રણ થયા, ચાર થયા બરોબર.
હમ.
ખબર પડી ગઈ તમારા ખેતરમાં એક ઠેલો, એમાં લાખો રૂપિયા ભરેલા પડ્યા. અમે કોમ કરીએ આપણે કોઈ બીજો પોચમો ના આવી જાય, નકર બસ ચાર ભાગ રાખીએ અને ઠેલો ખોડીને પૈસા આપણે વેચી લઈએ
આપડે ચાર ભાગ રાખીએ, વેચી લઈએ ચાર ભાગ
હા
બરોબર.
હરખા, બરોબર?
હેલો અમે અમે ઢીલા ના રાખશો
હવે તમે હંગાતી બરોબર ચારે ચાર ભાગ કરીને પછી ગયા.
અને થોડું ઉતાવળ હેડો, નકર અંધારું પડે ભેગું.
હા.
હ હા હા, ચલો મંગા તું ઓમ જા, બેતાજી તમે આ બાજુ જો, રઘુભાઈ
હા હમ હમ
હા
તમે ઓમ જો, અને હું જાઉં સીધો સીધો.
હમ
ઠેલો આખું શેતર ગોડી નાખો, પણ ઠેલો જવો ના જોઈએ.
બરાબર.
હું કીધું?
વાત જ.
ઉભા રહો, રઘુભાઈને ખબર છે ઠેલો ચોકન પડ્યો.
અરે યાર ચલો ટાઈમ તો હું ભૂલી ગયો યાર.
આ મને તો રઘુન તો કોઈ ખબર જ નહીં પડતી, ભૂલકણીઓ બધું ભૂલી જાય.
લઈ આવું ધોકો, લઈ આવું, મૂકેલો જ છે.
અલ્યા તમે હાલ અલ્યા
જો પૂરો આડ્યો.
આપણે મારું કામ થઈ જશે.
અલ્યા યાર તમે હા મારો પાછા કોક બીજા ચાર ક્ષેત્રમાં ભેગા થા, એના કરતા આપણે રાગાંપામાં આવ્યા છીએ તો રાગાંપા ખોડીએ.
હમ
ચલો ઉપર વાલા જપી દેતા દેતા છપ્પર ફાડ કે તાના ના ના ના.
એ
ચલો
ચલો,
એ ઓય ઉભા રહો, આવ્યો ખોડો ફટાફટ હેડો. જો પેલી બાજુ હેડો, કોઈ જોઈ નહીં રહેવાનું હોય. ઠેલો આજ જવો ના જોઈએ તો આ તો ઠેલો નહીં કે હું નહીં.
થેલો કેટલો હશે? થેલો મળે ને તો લઈને જતો જ રહું. થેલો ચેવડો હશે કોઈ ખબર નહીં પડતી.
દેખાતો જ નહીં ઠેલો. ને પેલા વાસુ કાકા ઠેલો દેખાનો તો દેખાતો જ નહીં. ને કે ઠેલો ખેતરમાં ચોય નજર જ નહીં આવતો.
હા હારું, મને કોઈ યાદ રહેતું નહીં ના. ઠેલો ખોલવા માટે જુઓ મારે ખોળા ખોળા કરવું પડે અને આ બધાને ખબર પડી જાય, બરોબર? હવે મારે એકલાને પૈસા મળવા હતા એની જગ્યાએ બીજા ત્રણ ભાગ મળશે, બરોબર? પણ હારું એક વાતની ખબર પડતી નહીં, આ લોકોને કીધું કે નહીં? જેને કીધું એ ખોલો ને તારે આપણે બીજું શું યાર. પણ હારું મળતો નહીં ઠેલો. ચો મૂકો ને હો.
મારા હારો ઠેલો જો હાથમાં આવી જાય ને મારા તો મજા આવી જાય. મહાદેવ મને એકલાને ખબર હતી ના ત્રણ જણા ઊભા થયા, મારે તો લેવાના દેવા થઈ જવાના. જો હાથમાં તો આવી જાય ને તો પેલી વાર રહીને કૂદીને ના આવી જાઉં, પણ એના હાથમાં તો ના આવવા દઉં. ભાઈ પૈસા હા ભાઈ કોઈ નહીં ટેકારા.
बात तो सही है।
અરે આ ચો સારો કરવો તો પડશે ભાઈ હો, ગમે તે થાય.
ઠેલો મળી જાય ને તો બહુ મજા આવી જાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હનો મળે ઠેલો મળી જાય ને તો બહુ મજા આવી જાય. હા દેખો ને લે, દેખો ને, ઠેલો મળી ગયો, ઠેલો મળી ગયો ભાઈ.
શાબાશ બેટા.
લેડો, અરે મળી ગયો લે ઠેલો, બહાર નીકળી જો લે, મળી ગયો.
ચો હલ્યા
આઈજો આઈજો, ઠેલો મળી ગયો,
હા થેલો મળી ગયો ભાઈ, થેલો મળી ગયો, થેલો મળી.
ઠેલો મળી ગયો આપણો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો ઠેલા હું હા જો હેડો, હું ધન. હા ખોલો ખોલો કઈ યાર.
અલે લાવો કઈ યાર,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મહેનત ઉપર પાણી ફરી વળ્યું.
ઓમ નોમ ગરમીમાં જિંદગી જશે, શું કરવાનું?
ચેવો ચેવો સપનો જોયો તો આખો દાડો થેલો થેલો કરતા હતા.
મારે તો રોવાના દાડા આયા. ચો સપનો જોયો તો કહું બંગલો બનાવે, પણ બંગલો હાનો બનશે હવે?
આ તો ભાઈ ખેતરમાં
હેરાફેરી થઈ ગઈ.
ભાઈઓ, વિડીયો ગમે હોય તો
લાઈક કરજો,
ફોલો કરજો, કોમેન્ટ કરજો ભાઈ.
શેર કરજો.
અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.